નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે આપણું ચેપ્ટર નંબર નવ વર્તુળ છે એનો પ્રમેય ત્રીજો એટલે પ્રમેય નવ પોઈન્ટ ત્રણ જોઈશું. પ્રમેય નવ પોઈન્ટ ત્રણનું વિધાન છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. તો અહીંયા આપણે એક વર્તુળ દોર્યું છે ઓ કેન્દ્રિત, એની જીવા કોણ છે? તો કે એ બી જીવા છે. અને અહીંયા જે રીતે પક્ષમાં કીધું છે કે વર્તુળ કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ, એટલે અહીંયા આપણે ઓએમ લંબ દોર્યો છે, બરોબર? જે ઓએમ લંબ દોર્યો છે એટલે કે અહીંયા આ ખૂણો કેટલાનો થશે? નેવું અંશનો બનશે આપણે. તો પક્ષમાં આપણને લખશું કે
ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓ કેન્દ્રિત વર્તુળની જીવા જીવા એ બી છે.
બરોબર, અહીંયા આપણે દોરી છે એ પ્રમાણે. અને ઓ કેન્દ્રિત સોરી ઓ કેન્દ્ર ઓ કેન્દ્રમાંથી જીવા એબી પર દોરેલ લંબ રેખાખંડ દોરેલ લંબ રેખાખંડ ઓ એમ છે, બરોબર મિત્રો? અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો ઓ એમ કેન્દ્રમાંથી જે આપણે લંબ દોર્યો છે ઓ એમ, એ જીવા એબીને એમ બિંદુમાં છેદે છે. માટે અહીંયા શું થશે? તો લખીએ કે માટે ખૂણો ઓ એમ એ બરાબર ખૂણો ઓ એમ બી બરાબર નેવું અંશ થાય, કારણ કે અહીંયા શું છે? બંને લંબ છે. માટે આપણે સાધ્યમાં લખશું. સાબિત શું કરવાનું છે? તો કે જીવાને દુભાગે છે, બરોબર? તો લખીએ કે એમ બરાબર અથવા એમ એ બરાબર એમ બી, એટલે કે એટલે કે ઓ કેન્દ્રમાંથી ઓ કેન્દ્રમાંથી દોરેલ લંબ દોરેલ લંબ જીવાને દુભાગે છે.
તો મિત્રો, અહીંયા આપણું આ પક્ષ અને સ્વાધ્યાય થયું. ત્યારબાદ આવશે આપણા પ્રમેયની આકૃતિ અને તેના પછી આવશે પ્રમેયની સાબિતી. આકૃતિ આપણે પાસે દોરી છે. હવે પહેલાં તો પક્ષમાં જે જે વસ્તુ આપી છે આપણે સાબિતીમાં સૌપ્રથમ તો લખી દઈએ. તો અહીંયા શું છે કે ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવા કોણ છે? તો કે ઓ કેન્દ્રિત વર્તુળમાં એ બી શું છે? તો કે જીવા છે. તથા આપણે શું કર્યું છે કે ઓ કેન્દ્રમાંથી ઓ કેન્દ્રમાંથી જીવા એબી પર એબી પર દોરેલ લંબ ઓએમ છે. હવે આપણે લંબ દોર્યો એનાથી શું થાય છે કે જીવા અને જીવા પર જે આપણે લંબ દોર્યો એનાથી આપણે બે ત્રિકોણ બને છે. બંને ત્રિકોણના નામ લખીએ કે માટે ત્રિકોણ ઓ એમ એ અને ત્રિકોણ ઓ એમ બીમાં બંને ત્રિકોણમાં ચલો સરખું સરખું શું છે જોઈએ તો ઓ એ અને ઓ બી એક જ વર્તુળની ત્રિજ્યા છે, બરાબર, વર્તુળની ત્રિજ્યાઓ છે, માટે લખીએ કે ઓ એ બરાબર ઓ બી વર્તુળની ત્રિજ્યા, બરોબર. ત્યારબાદ બંને ત્રિકોણ વચ્ચે ઓ એમ શું છે? તો સામાન્ય બાજુ છે, તો લખીએ કે ઓ એમ બરાબર ઓ એમ સામાન્ય બાજુ. ત્યારબાદ ત્રીજું શું છે કે ભાઈ અહીંયા લંબ હોવાથી આ કેવા ખૂણા બને છે? બંને ખૂણા કાટખૂણા, એટલા માટે આપણે અહીંયા પક્ષમાં પણ લખ્યું છે. લખશું કે ખૂણો ઓ એમ એ બરાબર ખૂણો ઓ એમ બી. લખશું કે ઓ એમ લંબ એ બી હોવાથી માટે શું થશે કે અહીંયા કાટખૂણો, કર્ણ અને બાજુ માટે કાકબા પ્રમેય મુજબ અથવા પ્રમેય મુજબ ત્રિકોણ ઓ એમ એ એકરૂપ ત્રિકોણ ઓ એમ બી થાય. માટે આ બંને ત્રિકોણ કેવા થયા? તો ઓ એમ એ અને ઓ એમ બી બંને ત્રિકોણ એકરૂપ થયા. હવે બંને એકરૂપ ત્રિકોણ છે એટલે આપણે લખી શકીએ કે એમ એ અને એમ બી સીપીસીટી મુજબ કેવા થાય છે? સરખા થાય છે. માટે લખીએ કે એમ એ બરાબર એમ બી સીપીસીટી મુજબ, એટલે કે એટલે કે ઓ કેન્દ્રમાંથી ઓ કેન્દ્રમાંથી જીવા પર દોરેલ લંબ જીવા પર દોરેલ લંબ જીવાને દુભાગે છે. મિત્રો, અહીંયા આપણો પ્રમેય નવ પોઈન્ટ ત્રણ સાબિત થાય છે. ત્યારબાદ આપણે જોઈશું મિત્રો આગળ પ્રમેય નવ પોઈન્ટ ચાર. પ્રમેય નવ પોઈન્ટ ચાર એમાં શું છે કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે, એ સાબિત કરવાનું. ને આગળ આપણે શું હતું કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલ લંબ જીવાને દુભાગે છે. ને અહીંયા પ્રમેય નવ પોઈન્ટ ચારમાં શું છે કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે. તો આપણે અહીંયા જોઈએ, સૌપ્રથમ આપણે લખશું પક્ષ. તો પક્ષમાં જે આપ્યું છે આપણે લખી દઈએ કે પક્ષમાં શું આપ્યું છે, તો કે ઓ કેન્દ્રિત વર્તુળની જીવા ઓ કેન્દ્રિત
એ બી છે.
તથા કેન્દ્ર ઓમાંથી કેન્દ્ર ઓમાંથી પસાર થતી રેખા પસાર થતી રેખા જીવા એબીને જીવા એબીને એમમાં દુભાગે છે. બરોબર, જીવા એમમાં દુભાગે છે. માટે શું થશે કે એમ બરાબર બીએમ થશે. હવે સાધ્યમાં આપણે શું સાબિત કરવાનું છે? તો તે રેખા જીવાને લંબ છે સાબિત કરવાનું છે. તો લખીએ સાધ્યમાં કે સાધ્ય સાધ્ય શું આપણને આપ્યું છે કે ઓએમ લંબ એબી થાય એ સાબિત કરવાનું છે. તો માટે હવે આપણે આવશે પ્રમેયની આપણા આકૃતિ, અને આકૃતિ આપણે પાસે દોરેલ છે. ત્યારબાદ આવશે આ પ્રમેયની સાબિતી. તો આપણે સાબિતી જોઈએ તો પહેલાં તો જે પક્ષમાં લખ્યું એ લખી દઈએ કે ઓ કેન્દ્રિત ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એબી છે તથા કેન્દ્ર ઓમાંથી કેન્દ્ર ઓમાંથી પસાર થતી રેખા પસાર થતી રેખા જીવા એબીને એમમાં દુભાગે છે, દુભાગે છે. માટે શું થશે કે એએમ બરાબર બીએમ, બરોબર? અથવા તો આની આપણે જરૂર નથી તો આપણે આ નથી લખતા અમને. ત્યારબાદ હવે આપણે અહીંયા જીવા પર લંબ દોર્યો છે કે ઓ કેન્દ્રમાંથી પસાર થતો, એનાથી બનતા બંને ત્રિકોણ, તો ત્રિકોણના નામ લખીએ કે ત્રિકોણ ઓ એમ એ, હવે ત્રિકોણ ઓ એમ એ અને ત્રિકોણ ઓ એમ બીમાં, ચલો બંને ત્રિકોણમાં સરખું શું હતું? તો જે રીતે આગળ આપણે જોયું તે પ્રમાણે કે ઓ એ અને ઓ બી એક જ વર્તુળની ત્રિજ્યા છે, તો લખીએ ઓ એ બરાબર ઓ બી વર્તુળની ત્રિજ્યા. ત્યારબાદ ઓ એમ શું છે? બંને ત્રિકોણ માટે સામાન્ય બાજુ છે, માટે ઓ એમ બરાબર ઓ એમ લખશું, સામાન્ય બાજુ. ત્યારબાદ પક્ષમાં આપણને શું આપ્યું કે એમ બરાબર શું છે? બીએમ, કારણ કેન્દ્રમાંથી દોરેલ રેખા જીવાને શું કરે છે? દુભાગે છે. માટે લખીએ કે એમ બરાબર બીએમ. એ ક્યાંથી લાયા? તો કે પક્ષ મુજબ. માટે શું થશે? ત્રણેય બાજુઓ છે, એટલે કે કે બા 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 શરત મુજબ ત્રિકોણ ઓ એમ એ એકરૂપ ત્રિકોણ ઓ એમ બી થાય. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે તો આપણે દર્શાવી શકીએ કે બંને ત્રિકોણના ખૂણા ઓ એમ એ અને ઓ એમ બી કેવા છે? સરખા છે. ઓ એમ એ બરાબર ખૂણો ઓ એમ બી સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો હોવાથી બંને કેવા થશે? સરખા થશે. હવે આપણે સાબિત શું કરવાનું છે કે ભાઈ ઓએમ લંબ એબી છે, મતલબ ઓએમમાં લંબ એબી હોવાથી ઓ એમ એ અને ઓ એમ બી નેવું અંશના ખૂણા જે સાબિત કરવાના છે. તો અહીંયા આપણે જોઈએ છીએ તે પ્રમાણે કે આ બંને ખૂણા કેવા બને છે? તો કે અહીંયા ઓએમથી બનતો જે આ ખૂણો છે આખો રૈખિક જોડનો ખૂણો બને છે, બરોબર? માટે લખીએ કે ખૂણો ઓ એમ એ અને ખૂણો ઓ એમ બી રૈખિક જોડના ખૂણા હોવાથી શું થશે કે ખૂણો ઓ એમ એ વત્તા ખૂણો ઓ એમ બી બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો ઓ એમ એ વત્તા ઓ એમ બી બરાબર શું મળ્યું આપણને અહીંયા? તો કે ઓ એમ એ મળ્યું. તો લખીએ કે ખૂણો ઓ એમ એ બરાબર એકસો ને એંસી અંશ. માટે હું અહીંયા પાસે લખું છું કે ખૂણો ઓ એમ એ વત્તા ખૂણો ઓ એમ એ એટલે કેટલા થશે? ટુ ખૂણો ઓ એમ એ થાય બરાબર એકસો ને એંસી અંશ. હવે આ બેને બરાબરની સામે જાય એટલે ક્યાં જાય? ભાગાકારમાં. તો લખીએ માટે ખૂણો ઓ એમ એ બરાબર એકસો એંસી ભાગ્યા બે. આપણે અહીંયા ભાગ ઉડાડશું એટલે નેવું દુ એકસો એંસી થાય. માટે આપણો જવાબ શું આવ્યો કે ઓ એમ એ બરાબર નેવું અંશ. માટે ખૂણો ઓ એમ એ બરાબર ખૂણો ઓ એમ બી બરાબર નેવું અંશ મળે આપણને જવાબ. માટે આપણે નીચે લખી શકીએ કે ઓ એમ લંબ એ બી થાય. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય નવ પોઈન્ટ ચાર પૂર્ણ થાય છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આગળના નવમા ધોરણના નવા ચેપ્ટરના અલગ અલગ દાખલા આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.